હલો બાળ મિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું નવોદય પ્રવેશ પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી યુટ્યુબ ચેનલ પર કરાવું છું, તો તમે મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેજો અને મારી સાથે તમે પણ તૈયારી કરજો અને જે વિડીયો તમે જોતા હોય તે વિડીયોની નોટ પણ બનાવજો. મેં હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના વિડીયો શરૂ કરેલા છે અને તેમાં જે જીસીઈઆરટી દ્વારા મૂકવામાં આવેલ જે મહાવરા પ્રશ્નપત્ર છે તે હું મૂકું છું. તેમાં એ, બી, સી, ડી એટલા મેં મૂકેલા છે અને ઈ નંબરનો પણ મેં એક વિડીયો મૂકેલો છે, જેમાં તાર્કિક વિભાગ મૂકેલો છે. અને આજે હું ગણિત વિભાગ છે તે હું તમને સમજાવું. તમારે જો મારા વિડીયો લાઈવ પણ જોવા હોય તો, લાઈવ જોડાવવું હોય તમારે, તો તમે પહેલાં મને કોમેન્ટ કરજો. દસેક વિદ્યાર્થી લાઈવ જોડાવા માટે થઈ જશે તો હું લાઈવ વિડીયો પણ આપીશ. અને લાઈવમાં જો આપણે સમજીએ ને તો વધારે સારું પડે. તમને અમુક વસ્તુ ન આવડતી હોય તો તમે કોમેન્ટ કરો એટલે તરત હું તમને સમજાવી શકું. તો લાઈવ વિડીયો માટે જો તમારે તૈયારી હોય તો તમે કોમેન્ટ કરજો. તો આજે હાલો આપણે ગણિત વિભાગથી શરૂ કરીએ. 31 નંબર જોઈએ. બળદગાડું એક ફેરામાં 125 કિગ્રા ઘાસનું વહન કરે છે, તો 1 ટન ઘાસના વહન માટે કેટલા ફેરા કરવા પડશે? અહીંયા એવું કીધું છે કે એક બળદગાડું છે ને એ એક ફેરામાં 125 કિગ્રા ઘાસનું વહન કરે અને અહીંયા છે ને ટન આપ્યું. 1 ટન ઘાસ વહન કરવા માટે કેટલા ફેરા કરવા પડે? પહેલાં તો અહીંયા ટનમાં આપ્યું છે, તો તમારે તેને કિલોગ્રામમાં ફેરવવું પડશે. તમારે એક ટન એટલે કેટલા કિગ્રા થાય તે પણ તમને ખબર હોવી જોઈએ. તો હું તમને સમજાવું તો 1 ટન બરાબર કેટલા થાય? તો કે 1 ટન એટલે 1000 કિગ્રા થાય. તો આપણે હવે જોઈએ કે 1000 કિગ્રા હોય ઘાસ તો કેટલા ફેરા કરવા પડે? એક ફેરામાં 125 કિગ્રા જાય તો 1000 કિગ્રા હોય ઘાસ તો કેટલા ફેરા કરવા? એટલા માટે આપણે સૂત્ર પ્રમાણે હાલીએ તો કેટલા ફેરા એ આપણે શોધવાનું છે. તો હવે અહીંયા 1 ટનના 1000 કિગ્રા તો મળી ગયા, એટલે 1000 કિગ્રા અને છેદમાં એક ફેરા જેટલા કિગ્રા હોય તે, એક ફેરાનું વજન કેટલું છે તે. ઉપર આપણે 1000 કિગ્રા કરવાના અને નીચે એક ફેરાનું જે કિગ્રા હોય તે, એટલે 125 કિગ્રા છે. અને આ બંનેના છેદ ઉડાડવાના, પણ આ બંનેના છેદ તો ઝડપથી ઉડી શકે નહીં, એટલે તમારે ભાગાકાર કરવાનો. 1000 ભાગ્યા 125 કરવાના, પણ તમને 125 પણ ન થઈ શકે એટલા માટે તમારે શું કરવાનું? આવી રીતે ગુણાકાર કરવાનો. 125 ગુણ્યા 1 કરવાનો, 125 ગુણ્યા 2 કરાય, 125 ગુણ્યા 3 કરાય, 4, 5, 6, 7, 8, એવી રીતે 1000 સુધી ન થાય ને ત્યાં સુધી તમારે ગુણાકાર કરાય. ગુણાકાર દ્વારા તમારે ભાગાકાર કરવાનો.
એટલે તમને ખબર પડી જાય છે કે 125 કેટલામાં થશે. તો અહીંયા જોઈએ ને તમે ગુણાકાર કર્યો તો 8 8 જોડે મેં ગુણાકાર કર્યો એટલે 125 ગુણ્યા 8 કર્યા તો મને જવાબ મળી જાય છે. એટલે અહીંયા જોઈએ ને તો 8 આવે. એટલે અહીંયા 1000 કિગ્રા ઘાસ હોય ને તો એને 8 ફેરા કરવા પડે. 125નો એક ફેરો, એવા કેટલા ફેરા કરવા પડે? તો કે 8 ફેરા કરવા પડે. જવાબ આવે 8, જવાબ આવે સી. હવે 32 નંબર જોઈએ. વિરાજ પાસે 320 રૂપિયા છે. તેમણે પાંચમા ભાગના રૂપિયા ખર્ચી સફરજન ખરીદ્યા. બાકીના 4 પંચમાંશ ભાગના રૂપિયાથી દ્રાક્ષ ખરીદી. તો તેણે દ્રાક્ષ પાછળ કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો છે? અહીં આપણે દ્રાક્ષ માટે કેટલો ખર્ચ કર્યો, એ દ્રાક્ષને કેટલી ખરીદી એ પણ કીધું. પછી પાંચમા ભાગનું એને સફરજન ખરીદ્યા, પછી એમાં કુલ કેટલો છે એ પણ આપણે કીધું. કુલ એટલો છે, એમાં પાંચમા ભાગના સફરજન ખરીદ્યા અને બાકીના જે હતા એમાંથી પાછા 4 પંચમાંશ ભાગની દ્રાક્ષ ખરીદી. તો દ્રાક્ષ કેટલા રૂપિયાની, આ ભાગ આપ્યો પણ કેટલા રૂપિયાની તે આપણે શોધવાનું. તો પહેલાં તમે જોઈને તો આમનામ જોઈને તો 320 રૂપિયા છે કુલ. એમાં પાંચમો ભાગ કીધો એટલે પાંચમો ભાગ એટલે એના 320ના 5 ભાગ પાડવાના. એટલે આવું તમે કરો ને ત્યારે સીધો તમારે ભાગાકાર કરવાનો. આવી રીતે 320 ભાગ્યા 5 કરો ને તો 64 આવે. એનો મતલબ એમ થાય કે એને પાંચમા ભાગના એટલે કે 64 રૂપિયાને એને 320માંથી એને 64 રૂપિયાના સફરજન ખરીદ્યા, બરાબર. હવે એટલા સફરજન ખરીદ્યા. હવે બાકીના 4 પંચમાંશ ભાગના તેને દ્રાક્ષ ખરીદી. ખબર નથી કેટલા એની ખરીદી, પણ 4 પંચમાંશ એટલે આપણે આ 320 જે કુલ છે ને એમાં સફરજન જે ખરીદ્યા હતા ને એને બાદ કરી નાખવાના આપણે. એટલે તમને જે દ્રાક્ષ છે ને 4 પંચમાંશ ભાગ છે એ કેટલો છે એ તમને મળી જાય. આને 320માંથી 64 બાદ કર્યા એટલે 256 છે તે, એટલા 256 રૂપિયાની તેને દ્રાક્ષ ખરીદી છે. આવી રીતે તમે કરો તો પણ જવાબ આવી જાય અને સૂત્રના પ્રમાણે કરો તો પણ જવાબ આવે. તો આ જે કુલ રૂપિયા છે તે અને એને ગુણ્યા દ્રાક્ષનો જે ભાગ હોય તે, કુલ રૂપિયા 120 છે અને દ્રાક્ષનો ભાગ 4 પંચમાં એટલે 4 છેદના 5. પછી તેનો તમે છેદ ઉડાડવાના, એટલે ત્યાં પણ તમારે આવી રીતે ભાગાકાર તો કરવો જ પડે. ઉપર 64 આવ્યા અને આ 4 વધ્યા, ઉપર 2 વધી, તો હવે 64 ગુણ્યા 4 કરો તો પણ 256 રૂપિયા આવી જાય. આ બે રીત છે, આ બે રીતની રીતે તમારો જવાબ આવી જાય. અને જવાબ આવે ડી, 256 રૂપિયા દ્રાક્ષ માટે ખરીદ્યા હોય. 33 નંબર જોઈએ. નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો વિકલ્પ પસંદ કરો. આ એ બી સી એમાં અલગ અલગ મૂળાક્ષર આપેલા. એચ આપ્યો તો એસમાં તમે આવી રીતે મોટો એસ બનાવી નાખો. આ એક ખૂણો, બે ખૂણો, ત્રણ, ચાર, આમાં 4 ખૂણા. આ ડબલ્યુ, 1 2 અને 3 ખૂણા. પછી એમ, એમમાં પણ 3 ખૂણા. અને અહીંયા ટી આપેલો છે તો ટી આમ આવી રીતે જોઈએ તો આ એક ખૂણો અને આ બે ખૂણા, ટીમાં બે ખૂણા, બધાથી ઓછા ખૂણા હોય તો શેમાં? તો કે ટીમાં. જવાબ આવે ડી.
34 નંબર જોઈએ. જ્યારે ઘડિયાળમાં સાંજના 8:15 વાગી રહ્યા હોય તો તેમાં કયો ખૂણો રચાય? હવે આપણે સાંજનો સમય હોય 8:15, આ મેં જો ઘડિયાળ બનાવી, આ 8 અહીંયા છે અને 15 મિનિટ અહીંયા છે, તો ત્યારે કયો ખૂણો હોય? પહેલાં તમને બધી ખૂણાની માહિતી હોવી જોઈએ. અહીંથી એટલો ખૂણો હોય ને તો એ કાટકોણ થાય અને આનાથી નાનો હોય તો એ લઘુકોણ હોય, પણ આ તો કાટકોણથી પણ મોટો છે, એટલે કયો થાય? તો કે ગુરુકોણ. જવાબ આવે બી, ગુરુકોણ. 35 નંબર જોઈએ. એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. જો ચોરસની બાજુનું માપ 45 સેમી છે અને લંબચોરસની લંબાઈ 50 સેમી હોય તો લંબચોરસની પહોળાઈ કેટલી? અહીં તમને એવું ચોખવટ કરી છે કે ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. આમાં કોની કેટલી પરિમિતિ એવું કીધું નથી, પણ ચોરસ છે ને એટલે ચોરસની બાજુનું એક માપ, એક બાજુનું માપ આપી દીધું, એટલે ચોરસની પરિમિતિ આપણને મળી શકે. કેમ કે એક બાજુનું ચોરસ હોય એને ચારે બાજુ સરખી જ હોય, એટલે તમે ચોરસની પરિમિતિ મેળવો ને એટલે તમને લંબચોરસની પરિમિતિ મળી જાય. એટલે પહેલાં લંબચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ શોધવાની, પછી લંબચોરસની પરિમિતિ મળી જાય ને તેના આધારે તમારે એક આ લંબચોરસની પહોળાઈ આપેલી છે અને આપણે લંબચોરસની પહોળાઈ શોધવાની છે અને લંબચોરસની લંબાઈ આપેલી છે. તો તમને એ દાખલો હું અહીંયા સમજાવું નીચે. તો પહેલાં જોઈએ આ ચોરસની પરિમિતિ એની ચારે બાજુ સરખી છે એટલે આપણે ચોરસની પરિમિતિ મળી જશે, એના આધારે લંબચોરસની પરિમિતિ એ બંનેની સરખી જ છે એટલા માટે. તો આપણે ચોરસની પરિમિતિ તો એનું સૂત્ર જોઈએ તો ચોરસની પરિમિતિ 4 ગુણ્યા લંબાઈ એનું સૂત્ર છે. તો આ 4 બાજુ હોય અને એને ગુણ્યા 45, આ જો એક માપ આપ્યું હતું ને એક બાજુનું માપ, એટલે 45 એમ મૂક્યા, 45 ગુણ્યા 4 કરો એટલે 180 સેમી આવી જાય. આ 100 સેમી ચોરસને લંબચોરસની પરિમિતિ સરખી હતી, આની પરિમિતિ ચોરસની પરિમિતિ 180 છે તો લંબચોરસની પણ 180 પરિમિતિ મળી ગઈ. હવે આપણે તેને લંબચોરસની પહોળાઈ શોધવાની છે તે આપણે પરિમિતિના આધારે શોધીએ. તો હવે લંબચોરસની પરિમિતિ તો એનું સૂત્ર છે 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એવી રીતે જોઈએ તો લંબચોરસની પરિમિતિ કેટલી? તો 180, એને બરાબર સૂત્ર પ્રમાણે 2 કૌંસમાં આપણને જે અહીંયા લંબાઈ આપેલી છે ને 50, જ્યાં લંબાઈ 50 આપેલી તે વત્તા પહોળાઈ આપણે શોધવાની છે. તો હવે અહીંયા જોઈએ તો આ 2 છે એ અહીંયા આ બાજુ જશે એટલે ભાગાકારમાં જશે, 180 ભાગ્યા 2 બરાબર આ જે પહોળાઈ છે, આ લંબાઈ છે તે એને વત્તા પહોળાઈ આપણે શોધવાની. તો આને 180 ભાગ્યા 2 કરીએ તો 90 દુ 180 થાય, આ 90 આવ્યા બરાબર 50, અને આ પહોળાઈ. હવે આ જે આ બાજુ જશે એટલે બાદબાકી, અહીંયા સરવાળો છે પણ આ બાજુ જશે એટલે શું થશે? બાદબાકી થશે. 90માંથી 50ને બાદ કરવાના થાય, એટલે આપણે 90માંથી 50 બાદ કરીએ તો એની પહોળાઈ કેટલી આવી જાય? 40. એટલે આપણે જે લંબચોરસની પહોળાઈ શોધવાની હતી તે 40 આવી જાય. જવાબ આવે 40 સેમી. હવે 36 નંબર જોઈએ. 7 સેમી લંબાઈ ધરાવતા 4 ચોરસનું ક્ષેત્રફળ અને આ 4 ચોરસની 5 પાંચે ગોઠવીને બનાવવામાં આવતા મોટા ચોરસના ક્ષેત્રફળમાં શું તફાવત હશે? અહીં તમને એવું કીધું છે કે 7 સેમી લંબાઈ ધરાવતા 4 ચોરસનું ક્ષેત્રફળ અને આ તે ચોરસ છે ને, આ ચોરસને 5 પાંચે ગોઠવવાનું બનાવવામાં આવતા ચોરસનું ક્ષેત્રફળ, આ બે ક્ષેત્રફળમાં શું તફાવત? તો પહેલાં આપણે 7 સેમી લંબાઈ ધરાવતા 4 ચોરસનું ક્ષેત્રફળ શોધીએ. તો મેં ચાર ચોરસ બનાવ્યા, જો નાના, 1 2 3 4. એ તમને એની ચોરસ હોય એની લંબાઈની પહોળાઈ સરખી જ હોય, એટલે 7 સેમી લંબાઈ આપી દીધી. એટલે આ પણ 7 છે ને આ પણ 7 છે, એટલે 7 7 49 થાય. એના સૂત્ર પ્રમાણે ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે 7 ગુણ્યા 7 7 7 49. આપણને એકનું મળી ગયું. તો આવા ચોરસ કેટલા છે? 4, 1 2 3 4. તો 49 ગુણ્યા 4 કરીએ તો 49 ગુણ્યા 4 કરીએ એટલે 196 જવાબ આવી જાય. ચારે ચારનું ક્ષેત્રફળ કેટલું થયું? 196 થાય. તો અહીંયા તમને પાછું બીજું કીધું કે આ તે 4 ચોરસ છે ને એનું એક મોટું ચોરસ બનાવવાનું. તો અહીંયા એ 4 ચોરસ લઈને મેં આવી રીતે મોટું ચોરસ બનાવ્યું, 1 2 3 4 લીધું અને આ મોટું ચોરસ બનાવી નાખ્યું. હવે આની બાજુ તો બાજુનું માપ તો સરખું છે, આનું 7, આનું 7, આનું 7 ને આનું 7, એટલે 14 14 મૂકી દેવાના. આ 14 14 મૂકીએ. હવે એનું ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 14 ગુણ્યા 14, 14 ગુણ્યા 14, તો પણ કેટલા આવે? 196 આવે. હવે આ મોટા ચોરસનું પણ 196 ક્ષેત્રફળ આવ્યું અને આ નાના ચારે ચાર અલગ અલગ છે તો પણ 196 આવ્યો. એટલે આનો જવાબ એવો આવી શકે કે ક્ષેત્રફળમાં કોઈ પણ ફેરફાર થઈ શકશે નહીં, બેયનું ક્ષેત્રફળ સરખું છે, સરખું મળે, એટલે આમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં. જવાબ આવે ડી. હવે 37 નંબર જોઈએ. એક ટાંકીને પૂરી છલોછલ ભરતા 90 લીટર પાણી આવે છે. તેનો 7ના છેદમાં 10 ભાગ પાણીથી ભરેલો છે. જો ટાંકીનો 5ના છેદમાં 7 ભાગ કાઢી લેવામાં આવે તો ટાંકીને પૂરી છલોછલ ભરવા માટે તેમાં કેટલું વધુ પાણી ભરવું પડશે? આ એક પાણીની ટાંકી છે, તેને છલોછલ ભરવા માટે 90 લીટર પાણી જોઈએ અને તેમાંથી હાલમાં કેટલો ભરેલો છે? તો કે 7ના છેદમાં 10 ભાગ ભરેલો છે. હવે એ જે ભરેલો છે ને એમાંથી પાછો 5ના છેદમાંથી 5ના છેદમાં 7 છે તે કાઢી લેવાનો અને પછી જે વધે ને એમાં પછી કેટલું પાણી નાખીએ તો ટાંકી છલોછલ ભરાય તેવું અહીંયા પૂછવામાં આવ્યું.
તો આપણે સૂત્ર પ્રમાણે જોઈએ કુલ ક્ષમતા કેટલી છે? કુલ ક્ષમતા છે 90 લીટર. તો એમાંથી ભરેલો કેટલો ભાગ છે? તો કે ભરેલો ભાગ 7ના છેદમાં 10 ભાગ ભરેલો છે. તો એના છેદ ઉડાડીએ, આ 0 0 ઉડી જાય. હવે 9 સત્તા કેટલા થાય? 9 સત્તા 63. આ 63 લીટર છે ને, આ 90માંથી 63 લીટર ભરેલો છે, બરાબર. હવે આપણે પાછું આ 63 લીટર જે ભરેલો છે ને એમાંથી પણ હવે ખાલી થઈ જશે. જો તેમાંથી 5ના છેદમાં 7 એ કાઢી લેવામાં આવશે. હવે 63 ભર્યો તો ભરેલું કેટલું હતું? કે 63 ભરેલું હતું. અને કેટલો ભાગ કાઢી લેવાનો? તો કે 5ના છેદમાં 7 ભાગ છે તે કાઢી લેવામાં આવશે. તો આપણે એનો છેદ ઉડાડીને તો 7 નવા 7 નવા 63, અહીંયા 9 અને 5, એટલે 9 પંચા કેટલા થાય? 45 લીટર. હવે આપણે આ જે 63 હતું ને એમાંથી આપણે 45 લીટર કાઢી લેવાનું. તો આ જે 63 છે એ જો કુલ હતું ને એ 90 લીટર હોય, એમાં ભર્યું હતું કુલ ક્ષમતા એની 90ની છે, એમાં ભર્યું કેટલું? 63 લીટર. એમાંથી પાછા આપણે કેટલું કાઢી લઈએ? 45 લીટર કાઢી લઈએ. 63માંથી 45 લીટર કાઢી લીધું તો હવે એમાં કેટલું ખાલી વધ્યું? 18 લીટર વધેલું છે. એમાં જે ટાંકી છે ને એમાં 18 લીટર વધ્યું. હવે આપણે એને પૂરેપૂરું 90 લીટર ભરવી હોય તો 18માં હવે કેટલા ઉમેરીએ તો 90 પૂરેપૂરી ભરાઈ શકે. તો 90માંથી તમે 18 બાદ કરો એટલે 72 લીટર. તમારે વધારે ભરો ને 18 છે ને બીજા 72 વધારે નાખો 72 લીટર, ત્યારે તે આ ટાંકી આખી આખી ચડોચડ ભરાઈ શકે. એટલે અહીંયા જવાબ આવે 72 લીટર. 38 નંબર જોઈએ, કે આ બે ખૂણાની વચ્ચે અપૂર્ણાંક 3ના છેદમાં 8 આવેલો છે. અહીંયા કયા બે પૂર્ણાંકો, પૂર્ણાંક જે આવે ને અપૂર્ણાંક ને પૂર્ણાંક, એની વચ્ચે અપૂર્ણાંક 3ના છેદમાં 8 આવેલો તે જોવાનું. અહીં 4 ઓપ્શન આપેલા છે. આના માટે તમારે છે ને પહેલાં તો 3 ભાગ્યા 8 કરવાના. હવે 8 છે એ મોટા, હવે આપણે 8 વડે 3ને ભાંગવાના અહીંયા, એટલે 8ના ઘડિયામાં 3 તો આવે, 3 તો નાની સંખ્યા છે, તો આપણે પહેલાં 0 એ ભાગ ચલાવવાનો, એટલે 0 0 એટલે ઉપર 3, અને હવે પછી અહીંયા પોઈન્ટ મૂકવાનો અને પછી ઉપરથી 0 લેવાનો, એટલે 30 થઈ ગયા. પછી 8 તેરી 24, અને છેલ્લે 6 વધ્યા. પણ હજુ આપણે આગળ વધારીએ તો હજુ ભાગ હાલે, પણ જવાબ આપણને અહીંયા મળી ગયો 0.3. આ 0.3 છે એ શું છે? એકથી નાની સંખ્યા છે, એટલે તમે જોશો તો એ આ જે અપૂર્ણાંક છે કોની વચ્ચે આવશે? તો 0 અને 1ની વચ્ચે આ 0.3 આવી શકે, એટલે 3ના છેદમાં 8 0 અને 1ની વચ્ચે આવી શકે, એટલે જવાબ આવે એ. 39 નંબર જોઈએ, એને 1ના છેદમાં 2 ફેરવવાથી કેવો દેખાશે? 1ના છેદમાં 2 ફેરવો એટલે શું થાય ખબર? કે અડધું થાય. આ એ આવી રીતે છે, એને આપણે અડધો આટો ફેરવીએ તો કેવો દેખાય? આમ છે તો એ આપણે અડધો આટો ફેરવશું તો એ આ ડી નંબરમાં જે દેખાય છે તેવો દેખાય. જવાબ આવે ડી.
40 નંબર જોઈએ. જો એક સંખ્યા 5 અને 2 વડે વિભાજ્ય છે તો તે સંખ્યા હંમેશા કોના વડે વિભાજ્ય હોય? વિભાજ્ય એટલે કે તેના વડે ભાંગી શકાય નિશેષ તે. 5 અને 2 વડે એક સંખ્યા એવી છે કે જે વિભાજ્ય છે, તો તે સંખ્યા હંમેશા કોના વડે? મેં જે નવોદયનો વિડીયો વિભાજ્યતાની ચાવીવાળો મૂકેલો છે તે વિડીયો જોઈ લેજો. તેમાં છે કે 5 છે એની વિભાજ્યતાની ચાવી કઈ છે? તો કે 5ની વિભાજ્યતાની ચાવી એ છે કે જેનો એકમનો અંક 0 હોય કે 5 હોય ને તેને 5 વડે તમે ભાંગી શકો. દાખલા તરીકે આ 10 છે, અહીંયાનો એકમનો અંક 0 છે ને તો એને તમે 5 વડે ભાંગી શકો, 5 દુ 10 થાય. અહીં 15 છે તો અહીં 5 છે એકમનો અંક, તો તેને પણ તમે 5 વડે ભાંગી શકો, 5 તેરી 15 થાય, બરાબર. હવે અહીંયા 2 માટે કયો લાગુ પડે? તો કે 2 માટે એકમનો અંક 2 હોય, 4 હોય, 6 હોય, 8 હોય, 0 હોય, એ બધાને 2 વડે તમે ભાંગી શકો. અહીં એવું જ કહેવા માગે છે કે 5 અને 2 વડે વિભાજ્ય હોય તો તે સંખ્યા હંમેશા કોના વડે વિભાજ્ય હોય? તો અહીં જોશો ને તો 10ના અવયવ વડે, 10ના અવયવ વડે તે આ સંખ્યા બધી છે તે વિભાજ્ય હોય. 10ના અવયવ કયા કયા છે? તો 10ના અવયવ 1, 2, 5 અને 10. 10 એકા 10 ને 5 દુ 10, એ આ 4 છે એ 10ના અવયવ છે. તો આ 1 છે 1ના બધા વડે વિભાજ્ય છે. આ 2 છે 2ના આ બધા વિભાજ્ય છે. જો અહીં 0 છે અને અહીંયા પણ 0 છે, એટલે 2, 5, 5 માટે આ વિભાજ્ય છે અને 10 માટે પણ આ વિભાજ્ય. એટલે આ 10ના અવયવ વડે આ 5 અને 2 વડે જે વિભાજ્ય હોય 10ના અવયવ વડે પણ વિભાજ્ય હોય, એટલે જવાબ આવે સી. 41 નંબર જોઈએ. 8 અને 10 વડે વિભાજ્ય 3 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? હવે અહીંયા વિભાજ્ય એટલે કે તેના વડે નિશેષ ભાંગી શકાય તે. હવે અહીંયા 8 અને 10 વડે અને એમાં પાછી 3 અંકની નાનામાં નાની, આ 100 છે ને એને 8 વડે ભાંગી શકાય નહીં. આ 110 છે તેને પણ 8 વડે ભાંગી શકાય નહીં, એટલે આ 2 તો નીકળી ગઈ. હવે આ બી નંબર જોઈએ. બી નંબર જોઈએ તો એમાં 120 છે અને આ 160 છે. આ બંને આ 8 વડે ભાંગી શકાશે અને 10 વડે પણ ભાંગી શકાશે. એટલે 15 અઠ્ઠા કરીએ તો 120 થાય. એવી રીતે આ 160 છે એને પણ બંને વડે ભાંગી શકાય. 20 અઠ્ઠા કરીએ એટલે 160 થાય. પણ અહીંયા લખ્યું ને 3 અંકની પાછી નાનામાં નાની, તો 160 નાના કે 120? તો આપણે જોઈએ તો 120 છે તે નાના, એટલે જવાબ આવે બી. 42 નંબર જોઈએ. 4 પેન્સિલ અથવા 3 પેનની કિંમત સમાન છે, તો 21 પેનના બદલે કેટલી પેન્સિલ ખરીદી શકાય? અહીંયા 4 પેન્સિલ કે 3 પેન બંનેની સમાન કિંમત છે. હવે આ 21 પેન આપણે લઈએ તો એને આપણે કેટલી પેન્સિલ લઈ શકીએ તેવું પૂછ્યું છે. તો આ 3 પેન બરાબર 3 4 પેન્સિલ સમાન છે, તો આપણે 21 પેન લઈએ તો એના બરાબર આપણે કેટલી લઈ શકીએ? આવી રીતે ત્રિરાશિ મૂકવાની, 21 ગુણ્યા 4 છેદમાં 3, 3 પેન. હવે 3 સત્તા 21 ઉપર 7 ને 4 વધ્યા, 7 ચોક 28. તો આપણે કેટલી પેન્સિલ લઈ શકીએ? 28 પેન્સિલ. જવાબ આવે એ 28.
હવે 43 નંબર જોઈએ. જો 12 ગુણ્યા 7 બરાબર 8 8 804. તમે અહીં જોશો ને તો 12 સત્તા કેટલા થાય? 12 સત્તા 84 થાય. અહીંયા 84 છે જ તે, પણ વચ્ચે 0 મૂકેલો છે. એવી રીતે 9 અઠ્ઠા 9 અઠ્ઠા 72 થાય. અહીંયા પણ એવું છે, 72 છે પણ વચ્ચે 0 મૂક્યો. હવે આપણે જોઈએ તો 13 સત્તા કેટલા થાય? 13 સત્તા 91 થાય. તો આપણે એમાં પણ વચ્ચે 0 મૂકી દેવાનું. અહીંયા 9 અને વચ્ચે 0 અને 1, એ જે સંખ્યા આવતી હોય તે જવાબ આવે. અહીં જો 91 આવ્યો તો એટલે ભૂલ એવી નહીં કરવાની. જવાબ સી છે, 901 જવાબ આવે. 44 નંબરમાં જોઈએ, પેટર્ન પૂરી કરો. અહીં એક પેટર્ન આપેલી છે, તો આ પેટર્ન તમે જોશો ને તો અહીં પહેલાં સી છે, અહીં સી છે, પછી અહીંયા જી છે. તો જોઈએ સી પછી કેટલા શબ્દ પછી જી મૂળાક્ષર પછી આવે, તો સી પછી ડી ઈ એફ અને પછી આવ્યો જી, ત્રણ મૂળાક્ષર પછી. પછી અહીં જી પછી એચ I જે, પછી આવ્યો કે, અહીંયા પણ ત્રણ ત્રણ. એવી રીતે તમે જોશો ને તો ત્રણ ત્રણ મૂળાક્ષરનો વધારો કરેલો છે. આ એન છે, પછી ઓ અહીંયા છે, પછી પી ક્યુ આર, તો હવે અહીં કોણ આવશે? એસ, એસ આવશે. એટલે અહીંયા એસ વાળી આપણે જે હોય તે રાખવાની, બીજા દૂર કરી દેવાના. આ દૂર થઈ ગયા, આ એ દૂર થઈ ગયા. આ એક જ એસ વાળો છે, પણ એમ છતાં હું તમને હજી આ ત્રણ વાળું પણ સમજાવું. અહીંયા ત્રણ મૂક્યા, બરાબર? 4 5 ને 6, 6 પછી અહીં 7, ત્રણનો તફાવત છે. ત્રણ મૂકીને ત્રણ મૂકવાના, પછી જે આવે એ લેવાનું, પછી ત્રણ મૂકવાના, 8 9 10, પછી અહીંયા 11 12 13 14, પછી અહીં 15 16 17 18, પછી અહીંયા 19. એટલે એસ અને 19 તે આપણો જવાબ આવે. 45 નંબર જોઈએ. ગટુ એ સ્ટેશનેથી બી સ્ટેશને જવા માટે પ્રથમ પશ્ચિમ અને ત્યારબાદ દક્ષિણ દિશામાં જાય છે, તો તેમને બીથી એ સ્ટેશને પરત ફરવા કઈ દિશામાં મુસાફરી કરવી પડશે? અહીંયા આ ગટુ છે ને એ એ સ્ટેશનથી બી સ્ટેશન જવું છે. પહેલાં એ પશ્ચિમમાં, એમ ઉત્તર દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ લખ્યું છે. પહેલાં તે કઈ દિશા બાજુ જશે? પશ્ચિમ. અહીંયા વચ્ચે મધ્ય એ છે ને અહીંયા છે બી. પહેલાં તે પશ્ચિમ દિશામાં જાય, એટલે આ બાજુ પહેલાં જશે અને પછી તે દક્ષિણ દિશામાં, પછી તે અહીંયા આવે. પહેલાં આમ જાય પછી આમ થાય. હવે એને શું કરવું? હવે પાછું બીથી એ સ્ટેશન પાછું જવું છે તો કઈ દિશામાં? આ સ્ટેશનથી એને પાછું અહીંયા જવું તો કઈ દિશામાં જાય? તો પહેલાં એને ઉત્તર દિશામાં આવવું પડે, આમ પાછું ઉત્તરમાં, અને પછી પાછું એને પૂર્વમાં આવવું પડે. તો ઉત્તર પૂર્વ જે જવાબ આવે તે જવાબ આવે બીમાં છે ઉત્તર પૂર્વ, અને જવાબ આવે બી. 46 નંબર જોઈએ. મહેશ નકશો દોરી રહ્યો છે. નકશો દોરવા માટે 1 સેમી બરાબર 300 મીટર પ્રમાણ માપ નક્કી કરેલ છે. વિજયનગર અને સિંધુ ઘાટ વચ્ચે જમીન પર 9 કિમી અંતર છે, તો નકશા પર આ બે સ્થળો એકબીજાથી કેટલા અંતરે દર્શાવ્યા છે? હવે અહીંયા જોઈએ, મહેશે એક નકશો દોરી રહ્યો છે અને તેને 1 સેમી બરાબર કેટલા 300 મીટર પ્રમાણ સમય નક્કી કર્યું. આ એક વિજયનગર અને સિંધુ ઘાટ છે, એ જમીન પર એનું 90 કિલોમીટરનું 9 કિલોમીટરનું અંતર છે. અહીંયા 1 સેમી એટલે 300 મીટર તો આપણને આપેલા છે, પણ અહીંયા 309 કિલોમીટર આપેલા છે. તો પહેલાં 9 કિલોમીટર છે અને આપણે મીટરમાં ફેરવવા પડે. જવાબ આપણે મીટરમાં લાવવાનો છે એટલે મીટરમાં ફેરવવા પડશે. આપણે અહીંયા વિજયનગર છે અને આ બાજુ સિંધુ ઘાટ છે, એનો કેટલો રસ્તો છે? 9 કિલોમીટરનો. 9 કિલોમીટરને આપણે 9 મીટરમાં ફેરવીએ તો 1 કિલોમીટરે 1000 મીટર થાય. એવી રીતે આપણે જોઈએ તો 9 કિલોમીટરે કેટલા? તો કે 9000 મીટર. તો હવે આગળ જોઈએ. હવે જો 300 મીટર હોય તો 1 સેમી થાય, જમીન પર 1 સેમી થાય. તો એવી રીતે 9000 મીટર હોય તો કેટલા સેમી થાય? તો આપણે આવી રીતે ત્રિરાશિ મૂકવાની. 9000 ગુણ્યા 1 છેદમાં 300. આ 0 0 ઉડી જાય, આ 2 0 ઉડી જાય, 3 તેરી 9 અને આ 0 સેમી ભેળવી દેવાનો, એટલે 30 સેમી છે તે જવાબ આવે. ડી જવાબ આવશે 30 સેમી. 47 નંબર જોઈએ. અહીંયા એક આકાર આપેલ છે. આપેલ આકારને સામેથી જોતા કયો આકાર જોવા મળે? તમે આવા જે આપણે કેક કાપતા, કેકનો જે આ બર્થડે ને એવું કંઈ હોય ત્યારે આવી ટોપી હોય, ખબર? તો આમ તમે જુઓ નજીકથી તો પણ તમને એ આવું વર્તુળ જેવું લાગે, પણ તમે એને દૂરથી જોશો ને તો એ ત્રિકોણ જેવી જ દેખાતી હોય. એટલે જવાબ આવે સી. હવે 48 નંબર જોઈએ. એક સમઘન પાસો બનાવવા માટે નીચે આપેલ નેટને વાળવામાં આવે છે, તો નીચેનામાંથી કયો વિકલ્પ વાસ્તવિક ચિત્ર રજૂ કરે? આ એક પાસો બનાવવાનો છે અને આવી રીતે આ નેટ આપેલી છે. આ નેટને વાળીએ તો આમાંથી કયો પાસો બની શકે? એના માટે મેં એક પાસો બનાવ્યો. તો આપણે જોઈએ ને તો પહેલાં ઉપર એક લઈએ, આ બાજુમાં અહીંયા 4 અને અહીંયા 5 આવ્યા, એટલે આ એ નંબર નહીં બને, એ નહીં બને. હવે ઉપર આપણે 6 લઈએ, ઉપર 6 લઈએ તો અહીંયા 2 આવ્યા અને અહીંયા 4 આવ્યા, અહીંયા 4 આવ્યા, અહીંયા 5 આવ્યા, એટલે આ પણ નહીં બને. અને એવી જ રીતે આપણે સી જોઈએ, ઉપર 5 લઈએ, આ ઉપર મેં 5 લીધા તો અહીંયા બાજુમાં 3 ને અહીંયા 4 છે, તો અહીંયા 4 છે ને અહીંયા 2 છે, એટલે આ પાસો પણ નહીં બને. હવે આપણે ઉપર 2 લઈએ. જો આપણે આવી રીતે ઉપર 2 લઈએ ને તો અહીંયા જો 4 આવી ગયા, અહીંયા 4 આવ્યા અને અહીંયા 6 આવી ગયા. ઉપર જો 2 લઈએ ને તો 4 ને 6 આવે. તો આપણે આ પાસા પ્રમાણે આપણે વાળીએ તો જવાબ આવે ડી. 49 જોઈએ. 5 મીટર લંબાઈ અને 2 મીટર પહોળાઈ ધરાવતા કાપડના એક ટુકડામાંથી 50 સેમી લંબાઈ ધરાવતા કેટલા ચોરસ ટુકડા બનાવી શકાય? આ મીટર આપેલા છે, 5 મીટર લંબાઈ અને 2 મીટર પહોળાઈ, એવો લંબચોરસનો ટુકડો છે એક કાપડનો, અને એમાં આપણે 50 સેમી, અહીં પાસે સેમી, 50 સેમી લંબાઈ ધરાવતા ચોરસ ટુકડા કેટલા બનાવી છે? લંબચોરસ ટુકડો, આ મીટરમાં લંબચોરસ ટુકડો આપ્યો છે અને સેમીવાળા આપણે ચોરસ ટુકડા બનાવવાના છે. તો પહેલાં તો આ જે મીટર આપ્યું ને તેને આપણે સેમીમાં ફેરવવું પડશે. એટલે 5 મીટર બરાબર 500 સેમી, 2 મીટર બરાબર 200 સેમી. તો પછી એનું સૂત્ર પ્રમાણે જોઈએ તો લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર થાય શું થાય? તો લંબાઈ ગુણ્યા લંબાઈ. એ રીતે ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ, ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ પણ લંબાઈ ગુણ્યા લંબાઈ. તો આ લંબચોરસ ટુકડાનું હવે આપણે જે સેમીમાં ફેરવ્યું તે મૂકવાનું, તો 500 ગુણ્યા 200. એવી રીતે આ ચોરસ ટુકડાનું જે સેમી છે તે 50 ગુણ્યા 50 સેમી. આ સેમી ફેરવ્યું, આ પણ સેમીમાં થઈ ગયા. હવે આ 0 0, આ 0 જતો રહે, આ 0 જતો રહે, આ 0 જતો રહે અને આ જાય. હવે આપણે જોઈએ તો 5 દુ 10 થાય. એવી રીતે અહીંયા 10 છે, આ 0, આ 0, આ 0 ને આ 0. હવે 5 દુ 10 અને 10 ચોક 40. એટલે અહીંયા આપણે કેટલા ટુકડા થઈ શકે? 40 ટુકડા. તે ચોરસ 50 સેમીવાળા 40 ટુકડા થઈ શકે. એટલે જવાબ આવે સી. 50 નંબર જોઈએ. સાગરના પિતા ઇંગ્લેન્ડમાં રહે છે. તે સાગરને સ્કૂલ ફી અને અન્ય ખર્ચ માટે 500 પાઉન્ડ મોકલે છે. તેમાંથી સાગર 43,000 રૂપિયા ખર્ચ કરે છે. તો હવે તેની પાસેની બાકીની રકમમાં કેટલા પાઉન્ડ થશે? અહીં તમે જોશો ને તો અહીં કીધું છે 1 પાઉન્ડ બરાબર 100 રૂપિયા, એવું તો એને કહી દીધું છે. હવે 500 પાઉન્ડ મોકલેલા હોય તો એટલાનો એ 3000 રૂપિયામાં ખર્ચો કરે. તો પહેલાં આપણે પાઉન્ડને રૂપિયામાં ફેરવવાનું. એવી રીતે અહીંયા 1 રૂપિયા બરાબર 100 પાઉન્ડ કીધા, તો 100 રૂપિયા બરાબર કેટલા કીધા? તો કે 1 પાઉન્ડ. તો 43,000 રૂપિયા બરાબર કેટલા પાઉન્ડ તે શોધી લેવાના પહેલાં. તો 43,000 ગુણ્યા 1 છેદમાં 100, એટલે આપણે 0 0, આ 0 0 જતા રહે, એટલે 430 વધ્યા. 430 વધ્યા એ શું વધ્યું? તો કે પાઉન્ડ વધ્યા. પહેલાં તો આપણે અહીં જોઈ લેવાનું કે આપણે જવાબ જ તે પાઉન્ડમાં પૂછેલો છે, એટલે આ રૂપિયાવાળા ઓપ્શન તો આમેય દૂર થઈ જશે. આ બે રૂપિયાવાળા ઓપ્શન જતા રહે. હવે આ બે ઓપ્શન જ આપણે નક્કી કરવાના રહે. હવે 430 છે તે પાઉન્ડમાં ખર્ચો આવી ગયો. હવે એને કેટલા મોકલેલા હતા? 500 પાઉન્ડ ખર્ચ, 500 પાઉન્ડ મોકલ્યા હતા. એટલે 500 પાઉન્ડ છે એમાં જે ખર્ચો કર્યો એ 430 તેનો ખર્ચો કર્યો. 500માંથી તમે 430 બાદ કરી નાખો એટલે જવાબ આવે 70 પાઉન્ડ. તમારે અહીંયા કેટલા પાઉન્ડ વધ્યા હશે સાગરને? તો કે 70 પાઉન્ડ સાગરને વધ્યા હશે. અહીંયા મેં 20 પ્રશ્નો સમજાવેલા છે ગણિતના અને હજુ 10 પ્રશ્ન બાકી છે, તે આવતા વિડીયોમાં હું સમજાવીશ. તમે મારા આવા ને આવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.